તો દવાખાને જવું છે?
નહીં.
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ surat, ઓલા સોરી, પણ અહીંયા આવે ને તો બારણું દીધેલું છે હવે. So hey guys, welcome back to my new vlog. સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો જય દ્વારકાધીશ મિત્રો. તો સવારમાં આપણે નાઈને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. મારા મમ્મી જો જમવાનું બનાવે છે અને મારા માટે હુખડી બનાવી નાખી છે. અને મમ્મી જો મને સવાર સવારમાં આપી દીધો છે મગનું સાલ્યું ભરી, કેમ કે મને કાલે મજા નહોતી અને સાંજે મજા નહોતી, તો તાવની ટીકડી પીને સુઈ ગયા. અને અત્યારમાં છે ને મગનું સાલ્યું ભરી દીધું કે ખાઈ જાવ. અડધું સાલ્યું તો હું પી ગયો અને પછી વ્લોગ શરૂ કર્યો છે. અને મારા પપ્પાને મજા નથી ને પપ્પા?
મને તો ફૂલ તાવ આવી ગયો.
મારા પપ્પાને ફૂલ તાવ આવી ગયો છે. તો દવાખાને જવું છે?
નહીં.
લ્યો, દવાખાને તો નથી જવું, તો કઈ વાંધો નહીં, આપણે મગ ખાઈ નાખી. તો ફેમિલી આપણે બે ગયા છે સવારનો નાસ્તો કરો. મગનું ચાલ્યું ભરીને તો ખાઈ ગયો, તોય તે હું નાસ્તો તો કરી લઈએ ને, કેમ કે અત્યારે વાગી ગયા છે 9. કેમ કે આજ મોડો ઊભો થયો તો મજા નહોતી એટલે. નાસ્તામાં ચા અને રોટલી. અને જો મમ્મી હુખડી બનાવી નાખી છે અને ઓલામાં સેવડો બનાવી નાખ્યો છે. કેમમાં?
હા, તાર લઈ જવાનું છે ને સેવડો.
હા. તો ફેમિલી એમાં એવું છે ને કે મારે આજે પાછું surat જવાનું છે, સાંજે ટિકિટ છે ટ્રેનની. તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહો. ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે 10 અને હવે મારે જવાનું છે ગામમાં, કેમ કે દાદા પાસે જતો હોઉં, કેમ કે પછી હાલનું મારે surat જવાનું થશે તો પાછું ટાઈમ કાંઈ રહેશે નહીં ગામમાં જવાનો. અને બેનને મેકતો હોઉં નિશાળે, કેમ આજનો દિવસથી.
આજનો દી.
તો કન્ટિન્યુ આપણે આવી ગયા છીએ ગામમાં. અમારે કીર્તિબેન જો થઈ ગયા છે ત્યારે. હવે નિશાળે કરે જવું?
સાવું છે, તને ટિફિન નહીં ભરી દઉં.
કેમ મને ટિફિન એવું?
એટલે એમ ના ખાલી વાડીએ લઈ જવા હાટુ તે.
ઠીક, હું તો કહું મને ટિફિન ભરી દે અત્યારે.
હા, એટલે તાર જોતો હોય તો તારે ભરી દઉં.
તો ભાઈ આપણે જવાનું છે હવે પાછું ખેતરે, દાદા પાસે જતો હોઉં, કેમ કે હવે પાછો ગામમાં ક્યારે આવું કઈ નક્કી છે નહીં. ભાઈ બેન થેલી તૈયાર કરીને વહી ગઈ છે. આપણે હવે ઉપડી પાછો ખેતરે, કેમ કે હજી મારે ત્યાં જઈને પાછું મંદિરે દર્શન કરવા જવાનું છે. તો કન્ટિન્યુ. હવે આપણે આવી ગયા છીએ પાછા ખેતરે. એમાં થયું એવું ને કે પહેલા મંદિરે દર્શન કરી આવ્યો, દર્શન કરીને આવીને પાછું પાણી ભરવા ગયો. પાણી ભરીને ગયો ને પછી થોડીક વાર આરામ કરી લીધો, કેમ કે તડકો જેવો હતો ને ત્યાં માખી એવી બળતી હતી. તો કિંજલબેન, મારા મમ્મી અને આપણે બેસી ગયા છીએ બપોરા કરવા, કેમ કે 1 વાગી ગયો છે અત્યારે. અને જમવામાં જો મગનું શાક, ખીચડો અને રોટલી. ફાઇનલી મિત્રો વાગી ગયા છે 3 ને આપણે બપોરા કરીને પછી થોડીક વાર પાછો આરામ કરી લીધો, કેમ કે થોડી તબિયત ખરાબ હતી એટલે. બાકી આપણું બ્રશ, કપડાં અને મમ્મી નાસ્તો બનાવી નાખ્યો છે, સેવડો ને એવું ઉખડીને. કેમાં?
હા, નાસ્તો મોકલાવાનો છે તારે.
મેકલાવાનો છે કે લઈ જવાનો છે મારે?
લઈ જવાનો છે નાસ્તો, તો આમાં નાખું છું બધો હો.
હા એમ. હા.
પાછો નાસ્તો કરજે.
હા, તો મમ્મી આપણું પેકિંગ કરે છે હવે કપડાં ને એવું બધું.
હા.
તો ફેમિલી મમ્મી આપણું પેકિંગ કરે ને ઠેલો ને એવું નાસ્તો ને બધું હકેલીને કરે હરખું, તે આપણે કપડાં બદલાઈ લઈ અને તૈયાર થઈ જાય. કેમ કે ત્યાંથી જે મહુવા જઈશું, મહુવા જઈને પાછું રિઝર્વેશન કરાવવાનું ટિકિટ લેવાની છે, તો ટિકિટ લઈશું, પછી આપણે ત્યાંથી ટ્રેનમાં બેસવાનું છે. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બને રહો, હું તૈયાર થઈ જાઉં ફટાફટ. એટલે મિત્રો વાગી ગયા છે 4 ને આપણે થઈ ગયા છે એકદમ તૈયાર. થેલો બેલો લઈ લીધો છે, જુઓ થઈ ગયા ને રેડી. તો હાલો આપણે જવાનું છે હવે surat. સારું હાલો મમ્મી, ધ્યાન રાખજો.
હા, ધ્યાન રાખજે તારું હો.
બાય બાય.
હા સારું.
હા, અને પાછો ફોન કરતો રહેજે હો.
ચાલો મિત્રો, આપણે નીકળી, કેમ કે બપ્પા આવે છે મેકવા અને ભાઈબંધનો ફોન પણ આવી ગયો છે, તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છીએ Surat, ઓલા સોરી, મહુવા સ્ટેશન. ટિકિટ લેવા ઉતાવળમાં થઈ ગયો ને બધું કોલામાં બકાઈ જાય છે. અમારા દીપકભાઈ આવી ગયા છે. હેપી હોલી મારા કલેજા.
હવે તો વહી ગઈ.
વહી ગઈ, પણ આપણે ભેગા નતા ને. તો ફાઇનલ મિત્રો, આપણે પૂગી ગયા છીએ સ્ટેશને અને આ રેલ આપણી રેલ, તો આપણે બેસવાનું છે આમાં જ. આપણે જવાનું છે ભાઈસલા ડબ્બામાં. તો હાલો, કન્ટિન્યુ વિડીયોમાં બને રહો. આપણે બેસી જઈએ અંદર પહેલા, નકર જગ્યા વહી જાય કા ઊભી જવું પડશે પાછું. ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા જગ્યા ઉપર, એટલે કે જો પાછળ જગ્યા દેખાય ને, એ જગ્યા ઉપર બેસવાનું છે. મારા દીપકભાઈ જો મારા ઠેલા લઈએ. એમાં એવું તો કે જગ્યા છે ને જ્યાં આગળ હતી ને જ્યાં મજા નથી આવે, એમ આપણે વાહેલી જગ્યામાં જઈએ છે, ખારો ડબ્બો વચ્ચે ને, તો આપણી જગ્યા ઉપર આવી ગયા છીએ. અને હવે કન્ટિન્યુ વિડીયોમાં બને રહો. બાકી જે આપણે 5:55 વાગે ટ્રેન ઉપડવાની છે. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ. હવે અહીંથી સીધા મળશું surat. તો આપણી ટ્રેન પણ ચાલુ થઈ ગઈ છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહો અને નજારાનો આનંદ લ્યો હવે તમે. ફાઇનલી મિત્રો, આપણે ભોગી ગયા surat અને પકડી લીધી આવતા રિક્ષા હોટલ. કેમ દીપક? હા, જો આ બાજુ બધી છે ને રિક્ષા જ ઊભી છે. અહીંયા આવીને ઉતર્યા ને તરત રિક્ષા મળી ગઈ. હાલો, આપણે કામ થઈ ગયું. હાલો, સીધા પહોંચી જઈએ આપણા કારખાને, એટલે કે રૂમે. કન્ટિન્યુ બનાવી રહ્યો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ કારખાને. એમ તો બારણું દીધેલું છે. હવે ભાઈબંધને ફોન કરે છે અંદરથી, પછી અંદર જશું અને મોટું મોટું ધોઈને નાઈન ફ્રેશ કાંઈક થઈ જાય, હલકા થઈ જાય થોડા. કઈ ના મળે પૂરતા હશે. એટલે મિત્રો, આપણે મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા, નાસ્તો કરી લીધો, ચા પાણી પીએ અને આવી ગયા પાછા કારખાને. અમારા દીપકભાઈ લાગી જશે હવે કટોરું સાફ કરવા. હીરા ગમવા પડશે ને કાવે, નકર સુરતમાં ભેગું નહીં થાય પાછું. જો આ આપણી ઘંટી, હજી શેઠિયા તો આવ્યા નથી પાછા. બસ, આશા કરું છું તમને વિડીયો ગમે છે. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા. હવે બીજો વિડીયો આવશે ફટાફટ, ક્યારે આવે એનું કંઈ નક્કી નથી, પણ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.